ગુડ ઇવનિંગ દોસ્તો, આજે તમારા માટે એવો બંગલો લઈને આવ્યો છું ને કે આ નથી કોઈ લંડનનો Villa કે નથી કોઈ પેરિસનો Villa, આ છે આપણા સુરત સિટીનો પાલ એરિયાનો કિંગ સાઇઝ Villa લઈને આવી ગયો છું. એમાં છે ને તમને ફાઈવ બીએચકે નો Villa મળે છે ને વિથ પર્સનલ લિફ્ટ મળે છે ને પાંચ પાંચ બેડરૂમ મળે છે તમને, ને ખૂબ જ પ્રીમિયમ અને લક્ઝુરિયસ થીમમાં ડિઝાઇન કર્યો છે. વિડીયો જોવો છે ને આખો, તો આખો વિડીયો જોજો, તમને મજા આવી જશે. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Master માં. આજે આપણે આવી ગયા છીએ પાલ એરિયામાં. તમે જોયું મારી પાછળ ફાઈવ બીએચકે નો બંગલો છે, શ્રી બંગલો નામનો પ્રોજેક્ટ છે, જે આજે આપણે અંદર જઈને એક્સપ્લોર કરવાના છીએ. આપણો આ બંગલો છે ને લક્ઝુરિયસ થીમમાં ડેવલપ કરેલો છે. એન્ટ્રી કરતા તમે જો ખૂબ જ મોટું પાર્કિંગ જોવા મળે છે આપણને. ફાઈવ બીએચકે નો બંગલો છે એટલે ત્રણ થી ચાર ગાડી છે ને તમારી તો પણ ઇઝીલી સેટ છે. ત્રણ ગાડી તો તમારી ઇઝીલી સેટ થઈ જશે. આપણને દસ હજાર લીટરની ટાંકી આપેલી છે, અંડર વોટર ટેન્ક. ને જો આ રીતનું ગાર્ડન તમે અહીંયા ડેવલપ કરી શકો છો. ને પાછળ આપણને વોશ એરિયા આપેલો છે. ગ્રાઉન્ડ ફ્લોર પર આપણને કોમન બેડરૂમ આપ્યો છે. જો આ કોમન બેડરૂમ છે તમારો, ખૂબ જ મોટો આપેલો છે વિન્ડોની સાથે. ને અહીંયા બાજુમાં જ તમને ટોયલેટ બાથરૂમ આપેલા છે. ચાલો આપણે ફર્સ્ટ ફ્લોર પર જવા માટે છે ને આપણે ડિજિટલ લોક દ્વારા તમારી એન્ટ્રી છે, એટલે પૂરી પ્રાઇવસી તમારી મેન્ટેન રહેશે. જો ને છે ને ફર્સ્ટ ફ્લોર પર જવા માટે છે ને તમે છે ને સ્ટેરકેસથી પણ જઈ શકો છો ને લિફ્ટથી પણ જઈ શકો છો. ને અહીંયા આપણને સ્ટોર રૂમ આપેલો છે. આપણે હવે લિફ્ટથી જશું. ચાલો, જેવા જ આપણે લિફ્ટની બહાર આવીએ છીએ ને એટલે ફર્સ્ટ ફ્લોર પર આપણને ખૂબ જ મોટો લેવિશ લિવિંગ એરિયા આપેલો છે. આવો તમને બતાવું. જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે. આને તમે કિંગ હાઉસ પણ કહી શકો છો. એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરેલી છે, બે બે સેન્ટર ટેબલ મૂકેલા છે. અહીંયા તમારું ટીવી યુનિટ પણ સેટ કરી શકો છો. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. ને જો અહીંયા એક વિન્ડો આપેલી છે, વિન્ડોથી તમે બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. આવો તમને ડેક એરિયા બતાવું. જો આ છે આપણો ખૂબ જ મોટો ડેક એરિયા. જો તમારે ઝૂલાના શોખીન હોય ને તમારે ઝૂલો વગેરે સેટ કરો તો બી તમે કરી શકો છો. જો આ છે આપણો સામેનો બંગલો. બે બંગલો વચ્ચે પણ ખાસું એવું અંતર છે, તેથી તમારી પ્રાઇવસી પણ પૂરેપૂરી મેન્ટેન રહી છે. આવો જો અંદર એન્ટ્રી કરીએ છીએ ને તો લિવિંગ એરિયાની આગળ જ જો આપણું આ ડાઇનિંગ એરિયા છે, પૂજા રૂમ એરિયા સેટ કર્યો જો, ને એની આગળ જ જો આ કિચન સ્પેસ છે, એલ શેપનું કિચન આપેલું છે ડ્રોઅર વગેરેની સાથે. ને અહીંયા પણ જો સ્ટોર કરેલા છે, ફૂલ્લી હાઇટેડ. તો પણ જો કિચનમાં સ્પેસ જો, ગૃહિણીને તો મજા જ આવી જવાની છે બોસ. અહીંયા આવો ને જો કિચનમાં આપણે એક વિન્ડો આપેલી છે, એ તમને વેન્ટિલેશનની પણ કમી નહીં લાગે. ને અહીંયા છે આપણું વોશ એરિયા. જો આ છે આપણું વોશ એરિયા, ખૂબ જ મોટું વોશ એરિયા આપેલું છે. અહીંયા પણ જો આપણને સિંક એરિયા આપેલો છે, એટલે તમારા મહેમાન વધી ગયા હોય ને તો તમે અહીંયા પણ વાસણ ધોઈ શકો છો. અહીંયા આપણને એક છે ને કોમન બેડરૂમ આપ્યો છે. આવો તમને બતાવું. જો આ છે તમારો કોમન બેડરૂમ. કોમન બેડરૂમ છે તો પણ ખૂબ જ મોટો આપેલો છે. તમે જો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, તમારા બેડની ત્રણેય સાઈડ જગ્યા જો પૂરું પ્લાનિંગથી બનાવેલું છે, ફૂલ્લી હાઇટેડ છે. જો એક વિન્ડો આપેલો છે ને અહીંયા જો, આ છે આપણા walk-in wardrobe area, fully heighted છે. એટલે બોસ, તમારે છે ને સ્પેસની તો કશે કમી જ નહીં લાગે. ચાલો, હવે હું છે ને તમને આપણું પાવડર વોશરૂમ બતાવું છું. જો, અહીંયા આપણને પાવડર વોશરૂમ આપેલું છે. જો, આ છે આપણું હિડન ટાઈપનું પાવડર વોશરૂમ, અટેચ વેસ્ટર્ન ટોયલેટની સાથે. અને આ છે તમારો બેઝિંગ એરિયા. ચાલો, હવે હું તમને છે ને સેકન્ડ ફ્લોર પર લઈ જાઉં છું. ચાલો, હવે સેકન્ડ ફ્લોર પર જઈએ. સેકન્ડ ફ્લોર પર છે ને આપણને બે બે માસ્ટર બેડરૂમ આપ્યા છે અને આ વખતે છે ને આપણે સ્ટેરકેસથી જશું. આવો, જો, અહીંયા પણ આપણને વિન્ડો આપેલી છે. અને છે ને તમને વેન્ટિલેશનની કશે કમી નહીં લાગે, સનલાઇટ તમને પ્રોપર મળશે. આવો, જો, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કરી સ્ટેરકેસ પણ. અને આ છે આપણી લિફ્ટ, તમે લિફ્ટથી પણ આવી શકો છો. આવો, સેકન્ડ ફ્લોર પર આપણને બે બે બેડરૂમ આપ્યા છે, માસ્ટર બેડરૂમ. જો, આ છે ને ચિલ્ડ્રન બેડરૂમમાં કન્વર્ટ કર્યો. તમે જો જો અહીંયા પણ એક બેડ છે, અહીંયા પણ એક બેડ છે, તો પણ તો ખાસી જગ્યા છે. બ્લુ થીમમાં ડિઝાઇન કર્યો છે આખો, બ્લુ એન્ડ ગ્રે થીમમાં. જો, આ બધા વોર્ડરોબ બનાવ્યા છે, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું, ફૂલ્લી હાઇટેડ અને ફૂલ્લી મોટો બેડરૂમ આપેલો છે આપણને. ને આવો, તમને હવે છે ને એક વસ્તુ બતાવું છું. આ ચિલ્ડ્રન બેડરૂમનો attach western toilet with walk-in closet એરિયાની સાથે. જો, ખૂબ જ મોટું આપેલું છે આપણને. જો, હું તો લાઇટ કરીને બતાવું. જો જો આ તમારો શાવર એરિયા છે, આ કપબોર્ડ એરિયા છે, આ સિંક એરિયા છે. ને અંદર આવો, કેમેરામેનને કહીશ અંદર આવો. જો, તમને વોકિંગ ક્લોઝેટ એરિયા બતાવું છું. જો, આ તમારો વોકિંગ ક્લોઝેટ એરિયા છે. ને ઉપર પણ આપણે તો વુડન થીમ યુઝ કરેલું છે, એટલે તમને બાથરૂમમાં પણ પ્રીમિયમનેસ આવશે. ચાલો, હું તમને આપણા સેકન્ડ ફ્લોરનો સેકન્ડ બેડરૂમ ને આમ ચોથો બેડરૂમ બતાવું છું. આ છે આપણો બેડરૂમ. આવો, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે અને ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે. તમે જો, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, બંને સાઈડ ડ્રોર મૂકેલા. તમે જો, સ્પેસ જો તમે અહીંયા છે ને તમે ટીવી યુનિટ પણ સેટ કરી શકો છો. જો, બ્લેક અને ગ્રે થીમમાં ડિઝાઇન કર્યું છે. સ્પેસ જો તમે ખાલી. ને આપણા બેડરૂમમાં છે ને આપણને ખૂબ જ મોટો વિન્ડો આપેલો છે, ફ્રેન્ચ વિન્ડો આપેલી છે. જુઓ તમે. ને વિન્ડોની આગળ જ આપણને ડેક એરિયા આપેલો છે આમાં પણ. જો, એટલે અહીંયા પણ તમારે સિટિંગ એરિયા સેટ કરવું હોય ને તો પણ તમે કરી શકો છો. ઝૂલો વગેરે સેટ કરવું તો તમે કરી શકો છો ને બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. હવે ચાલો, હું તમને છે ને આના વોકિંગ વોર્ડરોબ એરિયા બતાવું. જો, આ છે walk-in wardrobe area, fully heighted walk-in wardrobe area આપેલો છે. આ ડ્રેસિંગ એરિયા આપેલો છે અને આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. ખૂબ જ મોટું અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે, એ બી તમને બતાવું છું. આવો, જો, એન્ટ્રી કરતા જ તમને જો વોકિંગ ક્લોઝેટ એરિયા જોવા મળે છે, સિંક એરિયા આપેલો છે, કપબોર્ડ એરિયા છે ને આ છે તમારો શાવર એરિયા વેન્ટિલેશનની સાથે. ને આ પણ જો આખો ગ્રે થીમમાં ડિઝાઇન કર્યો છે, પ્રીમિયમ લાગે છે. ચાલો, હવે હું છે ને તમને આપણો પાંચમો બેડરૂમ બતાવું છું. પાંચમો બેડરૂમ જવા માટે પણ જો તમે સ્ટેરકેસથી પણ જઈ શકો ને લિફ્ટથી પણ જઈ શકો. હવે તમે કયો એમાં જઈએ આપણે, શેમાં જવું છે? ચાલો, લિફ્ટમાં જઈએ. ઓકે, જો હવે આપણે બહાર આવ્યા છીએ. હવે ચલો તમને હું પાંચમો બેડરૂમ બતાવું છું. ઓકે, જો આ છે આપણો પાંચમો બેડરૂમ. બેડની સાઈઝ જુઓ તમે, કિંગ સાઈઝ બેડ મૂક્યો છે, બંને સાઈડ ડ્રોઅર મૂકેલા છે, તો બેડની ત્રણેય સાઈડ જગ્યા રહી છે. ફૂલ્લી હાઇટેડ છે આપણો આ પ્રોજેક્ટ. જો અહીંયા વોકિંગ વોર્ડરોબ બનાવ્યા છે. તમારો ગમે એટલો સામાન છે ને આમાં સેટ થઈ જશે. તમારો સામાન ઘટશે, જગ્યા નહીં ઘટે, એ આપણી ગેરંટી છે. જો આ ડ્રેસિંગ એરિયા છે ને આ છે આપણું હિડન અટેચ વેસ્ટર્ન ટોયલેટ, એ બી તમને બતાવું છું. આ પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. જો આવો, તો આ સિંક એરિયા છે, આ કપબોર્ડ એરિયા આપેલો છે, અહીંયા શાવર એરિયા આપેલો છે વેન્ટિલેશનની સાથે. ને અહીંયા આવો બતાવું તમે, આ છે આપણું વોકિંગ ક્લોઝેટ એરિયા, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે. હજી એક મેન એટ્રેક્શન છે એ બી તમને બતાવું છું. આવો જો, ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે અને વિન્ડોની આગળ જ આપણને ડેક એરિયા આપેલો છે. જો ડેક એરિયા પણ ખૂબ જ મોટો આપેલો છે આપણને, એટલે સાંજના સમયે તમારે અહીંયા બેસવું હોય ને તો બી તમે બેસી શકો છો અને એન્જોય કરી શકો છો. જો અહીંયા પણ આપણને એક પ્લેટફોર્મ આપેલું છે, એટલે અહીંયા બી તમારે કંઈ બનાવવું હોય ને, સેટરડે સન્ડે એન્જોય કરવું હોય ને તો બી તમે કરી શકો છો. તો આ હતી આજની આપણી કિંગ વિલાની સફર. જો વિડીયો તમને ગમ્યો હોય ને તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.